તો 2:40 થઈ ગયા અત્યારે. અત્યારે હું ઉઠ્યો છે, મારે દિવસ પાળી હતી પણ મોડું ઉઠાણું એટલા માટે હું ઊંઘ્યો નહીં આજે પરેસ ભાઈ ની વજેથી, કેમ કે એને ઉઠાડ્યું જ નહીં મને. જો અત્યારે એ મોબાઈલ જોઈ રહ્યો છે, બતાવું તમને એક હતા ને મારી છે. તો શકો છો બહારનો વ્યૂ. તો જઈએ નાસ્તો બી કરી આવીએ અત્યારે, કેમ કે અત્યારે 2 વાગ્યા, જમવાનું તો નહીં મળે. જાય પરાને બોલાવીએ ને. ગાઈસ, સમોસા લઈ લીધા છે, હવે રૂમે જઈને ખાશું. તો જોઈ શકો છો ટ્રાફિક હતી તો એટલી જ છે. હાલતા પરેશભાઈ કે થોડું થોડું લેતા જાય દુકાનેથી, 200 રૂપિયાની કલી કરી નાખી. તો જોઈ શકો છો સ્કોર્પિયો આવે છે. તો મિત્રો જોઈ શકો છો નાસ્તો અમારો, જેઠાલાલ જોતા જોતા ખાઈ લે એમ બને. તો મિત્રો જોઈ શકો છો કે કપડાં ધોઈ નાખ્યા છે આપણે, હવે નાહી નાખીએ. તો કેવું સુંદર મજાનું વ્યૂ છે.